સુરેન્દ્રનગર કારગીલ વિજય દિવસ નિમિત્તે મશાલ રેલીનું ભવ્ય આયોજન. સુરેન્દ્રનગર શહેરમાં છવ્વીસ જુલાઈએ કારગીલ વિજય દિવસ નિમિત્તે જિલ્લા યુવા ભાજપના અહેવાલ હેઠળ મેગા મોલથી ટાવર સુધી મશાલ રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ રાષ્ટ્રીય ગૌરવના અવસરને યાદગાર બનાવવા યોજાયેલી રેલીમાં જિલ્લા ભાજપ યશસ્વી અધ્યક્ષ શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ તથા ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક તથા વઢવાણના ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણા વિશેષ ઉપસ્થિતિ આપીને દેશભક્તિનો સંદેશ આપ્યો હતો. રેલીમાં શહેર ભાજપની ટીમ, વિવિધ સંયોજકશ્રીઓ, નગરપાલિકાના પૂર્વ સદસ્યશ્રીઓ, જિલ્લા ભાજપના હોદ્દેદારશ્રીઓ, સિનિયર કાર્યકર્તાશ્રીઓ તથા સુરેન્દ્રનગરના યુવા કાર્યકર્તાઓ સહિત ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહીને દેશભક્તિ અને શહીદોની યાદમાં દીપ પ્રગટાવ્યો હતા.
ના ઉપલક્ષે, કારગિલ વિજય દિવસના ઉપલક્ષે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા જે પૂર્વ સૈનિકોનું સન્માન અને સૈનિકોને યાદ કર્યા એ બદલ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. હું અખિલ ભારતીય પૂર્વ સૈનિક સેવા પરિષદ તરફથી બધા સૈનિકો અને જે પણ કાર્યકર્તાઓ હાજર રહ્યા એમનો આભાર માનું છું. આમ તો આપણે આ ઓપરેશન વિજયમાં જે શહીદી વરી શહીદોને સતત નમન અને જે તેરસો સત્યાવીસ જેટલા પૂર્વ સૈનિકો ઘાયલ થયા અને પાંચસો સત્યાવીસ જેટલા શહીદો થયા, એ બધા શહીદોને નમન. અને આવી રીતે આ દેશની પ્રજા આવી રીતે વિજય દિવસ અને આવા કાર્યક્રમો કરતી રહે, આ આ એક સૈનિકોનું સન્માન છે, એ બદલ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.
બે હજાર પચીસ, આજથી પચીસ વર્ષ પહેલા આ દેશના એ વખતના તત્કાલીન વડાપ્રધાન શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીના નેતૃત્વમાં ભારતીય સેનાએ જે દુશ્મન દેશ પાકિસ્તાને આપણા કાશ્મીરનો જે કારગિલ ભાગ છે એનો કબજો કરેલો, ત્યારે એ કારગિલના યુદ્ધમાં જે ભારતના બહાદુર જે જવાનો છે એણે એ દુશ્મન દેશોના જે સૈનિકો છે એને મારી ખદેડી અને આ છવ્વીસમી જુલાઈએ એ કારગિલ ઉપર પાછો પુનઃ એ ભારતના જવાનોએ કબજો કરેલ, એને છવ્વીસમી જુલાઈ તરીકે કારગિલ વિજય દિવસ તરીકે મનાવવામાં આવે છે. આજે અમારા જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી હિતેન્દ્રસિંહજી ચૌહાણની અધ્યક્ષતામાં આ સુરેન્દ્રનગર મેગામોલ ખાતેથી ટાવર સુધી બે કિલોમીટર જેટલી પદયાત્રા સ્વરૂપે મશાલ રેલી આ શહેરના વિવિધ વેપારી સંગઠનો, નિવૃત્ત જવાનો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ સાથે મળી અને આ કારગિલ વિજય દિવસને મનાવી અને એ વખતે જે જવાનોએ શહીદી વહોરી છે એ જવાનોને શ્રદ્ધાંજલિ આપી છે. સાથે સાથે જે નિવૃત્ત જે સૈનિકો છે એમનું પણ સન્માન કરી અને આ દિવસે એમને બિરદાવ્યા છે. પુનઃ અમારી ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું અને આ કાર્યક્રમમાં જોડાયેલા તમામ વર્ગના લોકોને હું હૃદયપૂર્વક એમનો આભાર વ્યક્ત કરું છું.